ધોરાજીમાં માધવ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા વૈદિક પદ્ધતિથી હોળી પ્રગટાવી. હોળી માટે મહિલાઓ ગૌશાળાની જ ગાયોના છાણા થાપે છે. ગૌશાળાની ગાયોના છાણામાંથી માધવ મહિલા સત્સંગ મંડળ દ્વારા છાણા થાપીને ભારતીય સંસ્કૃતિ તેમજ હિન્દુ ધર્મની પરંપરા મુજબ વૈદિક હોળી પ્રગટાવી હતી અને ત્યારબાદ ભવ્ય આતશબાજી તેમજ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન વિધિ બાદ હોલિકા દહન કાર્યક્રમ યોજાયો હતો.
માધવ ગૌશાળા ટ્રસ્ટ આયોજિત હોળાષ્ટક નિમિત્તે આજે માધવ ગૌશાળાના પ્રાંગણમાં માધવ ગૌશાળાના ગાયોના છાણનું મહિલા સત્સંગ મંડળ દ્વારા જ્યાં છાણા થાપી અને હોળીનું આયોજન કરે છે. શાસ્ત્રોક્ત વિધિથી હોળી પ્રગટાવવામાં આવેલ છે. ધોરાજી શહેરના રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો ઉપસ્થિતિમાં અને સૌ નગરજનોની ઉપસ્થિતિમાં હોળીનો દાન દેવામાં આવેલ છે.
હોળી કાર્યક્રમ કેટલા વર્ષોથી થાય છે પ્રવીણભાઈ?
આમ તો હોળીનો કાર્યક્રમ ઘણા વર્ષોથી આ જગ્યા પર થાય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી આ માધવ ગૌશાળાના ગાયના છાણની હોળી પ્રગટાવવામાં આવે છે.